આ આ બહુ મોટું કામ કરવા જેવું છે, કારણ કે હું બહુ ધારાસભ્ય બનવા માંગતો નથી, સારા સભ્ય બનવા માંગુ છું. કારણ કે બધા જ ધારાસભ્યોની પ્રતિષ્ઠા પ્રજાની અંદર કેવી હોય છે હું જાણું છું ને, એટલા માટે ધારાસભ્યમાંથી પ્રમોશન લઈને સારા સભ્ય થવાય અને ઈશ્વર મને એવા આશીર્વાદ આપે એના માટેના મારા સતત પ્રયાસો છે. વાત કરી નાવલી રિવરફ્રન્ટની અડચણોની વાત કરી રસિકભાઈએ, અને બહુ નિર્ભયતાપૂર્વક કહું છું, હું કોઈથી ફાટી પડવા વાળો નથી. એક વર્ગ એવો છે કે જે અભિયાન લઈને આપણે ચાલ્યા છીએ એને રોકવું છે, કોઈ પણ સંજોગોમાં રોકવું છે. એના નામ સરનામા પણ છે, એના નામ સરનામા પણ છે, અંદર ખાને કહે છે ને કેટલાક કરે પણ છે. પરંતુ હું એટલું કહું કે જ્યાં સુધી સાવરકુંડલામાં મારો પગ છે ને સાવરકુંડલાની જનતાનો મારા પર આશીર્વાદ છે ત્યાં સુધી કોઈ કામ રોકાવાનું નથી. વિલંબ કરશો તો ભલે કરો, પણ કોઈ કામ રોકાવાનું નથી. કોઈ પણ અદાલત હશે અમે ત્યાં જવા માટે તૈયાર છીએ, ચાહે જનતાની અદાલત હશે તો પણ અમે તૈયાર છીએ અને ન્યાયિક કોર્ટ હશે તો પણ અમે તૈયાર છીએ. પરંતુ સાવરકુંડલાની જનતાના ભલા માટે જે રસ્તા ઉપર અમે કંડારીએ છીએ, જે રસ્તા ઉપર અમે ચાલ્યા છીએ, ત્યાંથી પાછો વર્ગ પાછો વળવા વાળો હું નથી. એમાં કોઈ પાછી પાની થવાની નથી, ચાહે ગમે તેટલી વિટંબણાઓ હશે. નાવલીને આપણે કચરા ખાનું બનાવી દીધી છે. બેન નૈનાબેન કહેતા હતા હમણાં કે આપણે કચરો ફેંકવાનું શ્રેષ્ઠ સાધન કયું, શ્રેષ્ઠ પ્લેસ કયો, તો એ નાવલી છે. એમાં મારે તમારો સપોર્ટ જોઈએ છે. આ કરવું છે હકીકત છે. ઈશ્વર કેટલી સફળતા આપશે, કેટલી નિષ્ફળતા આપશે એ ઈશ્વર ઉપર આધીન છે. આપણી વચ્ચે કૌશિકભાઈ, જેની આપણે રાહ જોતા હતા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક,
દાદા જાઓ, દોડો દોડો જલ્દી.
એ આવી ચુક્યા છે. હું એમ લાગુ છું કે આ જ કાર્યક્રમને ક્રમમાં આપણે શરૂ રાખીશું. મારા ભાષણ પછી સ્વાગત કરીશું, ત્યાર પછી કૌશિકભાઈ સાંસદને સાંભળી પછી ખાતમુહૂર્ત કરીને આપણે રજા લઈશું. પણ બહુ જ ટૂંકમાં જ આપણે આ બધું કરીશું. ભારત માતા કી.
કૌશિકભાઈ, સાવરકુંડલા તમારું આખું સ્વાગત કરે છે. તાળીઓથી આપણા યુવાન નેતા છે એનું આપણે સ્વાગત કરીએ. થોડું હવે કૌશિકભાઈ ક્રમને બદલ્યો છે, કારણ કે થોડું મોડું થયું એટલા માટે. હું વાત કરતો હતો કે સાવરકુંડલાની નાવલીની જે આપણે વાત કરતા હતા, જે મિશન લઈને આપણે બેઠા છીએ, એ એક કચરા ખાનું થયું છે અને અવારનવાર લોકો એના ફોટા પણ મૂકે. શોખીન લોકો પછી એના ફોટા મોકલે. એ બધાને એમ છે કે મહેશભાઈ આવ્યા પછી આવું થયું છે. પહેલા બહુ સરસ હતું ને અહીંયા ચોવીસે કલાક પાણીથી ભરી રહેતી હતી નાવલી, અને આ દોઢ વર્ષ મહેશભાઈ આવ્યા પછી જ આમાં કચરો. આવાય લોકો છે આ બધા. હવે તો મને દોઢ પોણા બે વર્ષે બધી જ ખબર હોય, એનો પણ વાંધો નથી. ટીકા સહન કરવા માટેની મારી તૈયારી છે. મારા નામની ટીકા હશે તો પણ સહન કરવાની તૈયારી છે, પરંતુ હું એ ટીકાથી વિચલિત થનારો નથી. વાવાઝોડાના વંટોળમાં હું ડગ્યો નથી. આ બધા એના સાક્ષી છે. ભયંકર વાવાઝોડામાં હું ડગ્યો નથી. અને એટલા માટે જે કામનો આદર કર્યો છે એ કામ સંપૂર્ણ રીતે પૂરા થાય એની મારી નૈતિક જવાબદારી છે. અમને પીડા થાય ક્યારેક આ કચરા જોઈએ, જાતે કચરો નાખે અને બપોર પછી પાછો એ જ ફોટાનો કચરો હેમાંગને મોકલે. આ પાછળ બેઠો જ છે હેમાંગ, એણે જ નાખ્યો હોય કચરો ને પછી પાછા એ જ મોકલે કે આ કચરો અમારો સાફ નથી થયો. આ આ આવું શાના માટે? દુનિયાને ખબર નથી પડતી? આ સમાજ વ્યવસ્થામાં કોઈને ખબર નથી પડતી? અને હવે તો તમને કહું કે દસ દિવસ કે પંદર દિવસમાં આખું શહેર આખું શહેર સીસીટીવી કેમેરાથી સજ્જ થઈ જવાનું છે. કૌશિકભાઈ, અમારું આખું શહેર છે. એટલે આવી મિસચીફ કોણ કરશે એ પણ આપણે આપણે કોઈ એને સજાની જોગવાઈ નથી કે એને હવારે આપણે પોલીસ સ્ટેશન લઈ જઈએ, પરંતુ કોણ આ કરે છે એ પણ આપણને ખબર પડી જવાની છે. અને એટલા માટે હું કહું છું કે આપણા શહેરને અમે ગમે તેટલા પ્રોજેક્ટ લાવીએ, રસિકભાઈ બહુ સાચી વાત કરી, પ્રોજેક્ટ ગમે તેટલા લાવીએ, પરંતુ એને સ્વચ્છ રાખવાની જવાબદારી એ આપણી છે. સારી રીતે કારનું પાર્કિંગ કરવું, સારી રીતે મોટરસાયકલનું પાર્કિંગ કરવું. નૈના બેને કીધું એમ મસાલો ખાવામાં અમને કોઈ વાંધો નથી, પરંતુ દેશના પ્રધાનમંત્રી પણ ચોકલેટ ખાય અને એનું વેપર પોતાના ખિસ્સામાં મૂકે છે. આ દ્રશ્યો આપણે જોયા હશે. આ શીખવાની વસ્તુ આ છે સાહેબ, આ શીખવાની વસ્તુ છે. નહીતર ગમે તેટલા સરકાર કરોડો રૂપિયા ખર્ચશે, મારા તમારા આ પૈસા છે. રિવરફ્રન્ટ થશે, આઇકોનિક રોડ લઈને આપણે બેઠા છીએ. કોઈએ કલ્પના નહીં કરી હોય કે સોળ કરોડના ખર્ચે અમરેલીના દરવાજાથી બાઢડા રોડના દરવાજા વચ્ચે એક આઇકોનિક ડસ્ટ ફ્રી રોડ બને, આવી કલ્પના કોઈએ નહીં કરી હોય. આજે એનું ખાતમુહૂર્ત આપણે કરીએ છીએ. અને એટલા માટે કે આ સુવિધાઓ એ અમારા માટેની સુવિધાઓ નથી, આ સુવિધાઓ આપણા શહેરના અને નાગરિકો, કેટલાય નાગરિકો આખા શહેરની અંદર, આખા ગામડાઓમાંથી, અમારા ગામડાઓમાંથી અહીંયા પોતાના કામકાજ માટે આવે છે, એની સુવિધાઓ માટે છે. ડસ્ટ ફ્રી રોડની કલ્પનાઓ મોટા શહેરમાં થઈ શકે, અમદાવાદમાં થઈ શકે, ગાંધીનગરમાં થઈ શકે, સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં થઈ શકે. સાવરકુંડલાના લોકોએ ક્યારેય કલ્પના નહીં કરી હોય. આપણે આ રોડને ડસ્ટ ફ્રી રોડ કરવા માંગીએ છીએ. આપણી વચ્ચે ભરતભાઈ સુતરિયા સાંસદ પણ આપણા આવી પહોંચ્યા છે. આપણે ખૂબ ધરાતલ પરનો સાચો ખેડૂત એ આપણા સાંસદ છે, એને તાળીઓથી આપણે વધાવીએ.
આટલું મોટું કદ આ તમારા તમારી યાર બેઠા કે નાનું ન કહેવાય.
આ આઇકોનિક રોડ, જ્યારે રાજુભાઈ નાગરેચા એના પોસ્ટર્સ બનાવતા હતા ત્યારે મેં કીધું હતું કે આપણા સાવરકુંડલાને ધ્યાનમાં રાખીને એના પોસ્ટર્સ બનાવજો, કારણ કે પછી અમે દુબઈનો રોડ બનાવી દઈએ પછી અહીંયા તમે ઉઘરાણી કરો કે આવો થયો નહીં તો અમારે શું કરવું? હોશિયાર લોકો તો ખૂબ છે અહીંયા બીજા, પણ એક વ્યાજબીપણું જેનામાં હોય એવા પ્રકારનો આપણો આ ડસ્ટ ફ્રી રોડ થઈ જાય. મને ખબર છે કે નાવલીનો આપણે અમરેલી બાજુનો ઢાળ ચડીએ કૌશિકભાઈ, એટલે હું આવ્યા પછી ત્રણ વખત એને રિસર્ફેસ કર્યો છે. છેલ્લે એને જરૂર પડી ત્યાં પથ્થરે નખાવ્યા છે, પથ્થર પેવિંગ કરાવ્યું છે, સીસી કરાવ્યું છે, કારણ કે ઢાળને કારણે એ ડામર ત્યાં રહેતો જ નથી અને પાણી આપણે છોડવાનું બંધ કરતા નથી, કારણ કે આપણને ખબર છે કે આપણે ક્યાં રિપેર કરવું છે, આપણે પાણી છોડી દો, સરકારે કરવાનું છે, કરશે. પછી ફોટા મૂકે આજુબાજુ વાળા, વિકાસ ગાંડો થયો છે અને આવું બધું મૂકે ખરા, પાણી ઈ છોડે, રોડ ઉપર પાણી ઈ નાખે છતાંય ફોટા પાછા ઈ જ મૂકે. પણ એનો ઉકેલ કરવા માટે વિચાર કરો, સોળ કરોડના ખર્ચે સાવરકુંડલાના બે દરવાજાની વચ્ચેનો રોડ એ આ છ મહિનાની અંદર આકાર લઈ રહ્યો છે. હવે છ મહિનામાં રોડ આકાર લઈ રહ્યો છે, એમાંય મારી ઉપર માછલા અમારા ઉપર ધોવા.